વાત કરીશું ગુજરાતની. સુરતમાં ફરી એકવાર વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. સુરતના ઉત્રાણમાં રહેતા હીરા કારખાનેદાર દ્વારા એકવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા વ્યાજે લેવામાં આવ્યા હતા, જેની સામે વ્યાજખોરોએ તેઓનું મકાન અને પ્લોટ સિક્યુરિટી પેટે લખાવી દીધું હતું. કારખાનેદારે લીધેલા રૂપિયા સામે તેઓએ ત્રેવીસ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. જોકે તેમ છતાં વ્યાજખોરો રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડની ઉઘરાણી કરીને ધાક ધમકી આપતા હતા. માનસિક ત્રાસથી કંટાળીને હીરા કારખાનેદારે ત્રણ વ્યાજખોરોને સામે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તેઓની ફરિયાદને આધારે ત્રણેય વ્યાજખોરોની ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
તારીખ પાંચ સાત ચોવીસના રોજના બનાવની ફરિયાદ ભોગ બનનારની માતાએ જરોદ પોલીસ સ્ટેશનમાં આપતા જરોદ પોલીસ સ્ટેશને આરોપી તથા ભોગ બનનારની તપાસ કરી આરોપી તથા ભોગ બનનાર રાજસ્થાનથી મળી આવતા ભોગ બનનારની પૂરતી તપાસ કરી તથા આરોપીની પૂછપરછ કરી આરોપી અને ભોગ બનનારના મેડિકલ નમૂનાઓ મેળવી પૂરતા પુરાવાઓ મેળવી મેળવી આરોપી વિરુદ્ધ ચાર્જશીટ નામદાર સાવલીની પોક્સો કોર્ટમાં દાખલ કરતા તે અંગેનો કેસ સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં ચાલી જતા નામદાર અદાલતે આરોપીને કસૂરવાર ઠેરવી આ કામે સત્તર વર્ષની પીડિતા સાથે આરોપી જયેશ અજય જયંતિભાઈ ભાલિયા, રહેવાસી જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા, મૂળ રહેવાસી રામજી ખાંટના મુવાડા, તાલુકો હાલોલ નાને દોષિત ઠેરવી દુષ્ સત્તર વર્ષની પીડિતા સાથે કરેલ દુષ્કર્મના ગુના તથા પોક્સો એક્ટના ગુના સબબ આરોપીને વીસ વર્ષની સખત કેદ તથા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. અને આરોપી અજય જયંતિભાઈ ભાલિયા, રહેવાસી રામજી ખાંટના મુવાડા, રહેવાસી તાલુકો હાલોલ, જિલ્લો પંચમહાલનાને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ હજારનો દંડ તથા ત્રણ વર્ષની સખત કેદ તથા ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે રકમ પીડિતા ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવા ભલામણ કરેલ છે. આ કામે ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા ચાર લાખનું victim compensation District Legal Service Authority દ્વારા ચૂકવવા ભલામણ કરેલ.